Morbi શહેર કે જ્યાં તળાવમાં બાંધવામાં આવેલી ગેરકાયદેસર બાંધકામ અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન કર્યું. જે સંસ્થાનું બાંધકામ ચાલી રહ્યું હતું તેમનો દાવો છે કે પોતાની જમીન છે. જો કે આ સમગ્ર મામલે કલેક્ટર દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને તપાસ માટેની કમિટીની રચના પણ કરવામાં આવી છે. તપાસના અંતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. સરકાર દ્વારા બાંહેધરી અપાઈ.
આ બનાવની અંદર જે સંસ્થા છે, સંસ્થાનો દાવો છે કે આ જમીન અમારી માલિકીની છે, ત્યાં આગળ દિવાલનું બાંધકામ ચાલી રહ્યું છે. તંત્રના ધ્યાન ઉપર આવતા તરત જ એ જમીનની માપણી કરવા માટે એની ટીમ પણ બનાવી છે તપાસ કરવાની. કલેક્ટરશ્રીએ આદેશ પણ આપ્યા છે. એ આદેશ પ્રમાણે 4 અધિકારીઓ એની તપાસ કરી અહેવાલ પણ સુપ્રત કરવાના છે. એ જમીન માલિકીની છે કે કેમ, અને માલિકીની હોય તો પણ જો પાણીનો અવરોધ, જે પાણીનો પ્રવાહ છે એ અવરોધાતો હોય તો એ બાબતે પણ પગલાં લેવા માટે અથવા તો દિવાલ દૂર કરવા માટે પણ રાજ્ય સરકાર અને કલેક્ટરશ્રીએ સૂચનાઓ આપેલી છે.